વાંકાનેરના રાજા પેટ્રોલ પંપ સંચાલકને ડીઝલ ખરીદીની ચુકવણી માટે આપેલ ચેક રિટર્ન કેસમાં આરોપીને બે વર્ષની સજા તથા ડબલ રકમ ચૂકવવા હુકમ કરતી કોર્ટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના રાજા પેટ્રોલિયમના ભાગીદાર મહંમદસોયેબ યુનુસભાઈ શેરસીયાએ વાંકાનેર કોર્ટમાં આરોપી સાટીયા હરી દેવા સામે ફરિયાદ નોંધાવેલ કે ફરિયાદીના પેટ્રોલ પંપમાંથી આરોપીએ કુલ રૂપિયા અગિયાર લાખ સિત્તોતેર હજાર આઠસો વીસની ડીઝલની બાકીમાં ખરીદી કરેલ હોય, જેની ફરિયાદી પેઢીએ વારંવાર માંગણી કરવા છતાં આરોપીએ ફરિયાદીને હેરાન પરેશાન કરી રકમ આપતા ન હોય, જેથી ફરિયાદીએ બાકી રકમ વસૂલવા ચેકની માંગણી કરતા આરોપીએ ડીઝલની રકમ ચૂકવવા માટે તેના ખાતાના બે ચેકથી રૂપિયા અગિયાર લાખ સિત્તોતેર હજાર આઠસો વીસ ફરિયાદીને ચૂકવવા માટે આપેલ, જે બંને ચેક રિટર્ન થતાં ફરિયાદીએ વાંકાનેર કોર્ટમાં કેસ કરતા નામદાર કોર્ટે ફરિયાદી રાજા પેટ્રોલિયમના સિનિયર વકીલ શ્રી એસ વી પરાસરા, એસ કે પીરઝાદા તથા એ વાય શેરસિયાની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી આરોપી સાટીયા હરી દેવાને તકસીરવાન ઠેરવી બે વર્ષ સખત કેદની સજા તથા ચેકની બમણી રકમ રૂપિયા ત્રેવીસ લાખ ચોપન હજારનો દંડ સાથે ચૂકવવા આજરોજ હુકમ કર્યો છે.